પંજાબમાં ભાજપના દિગ્ગજ નેતા મનોરંજન કાલિયાના મકાન પર ગ્રેનેડ એટેક કરવામાં આવ્યો છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી, પરંતુ હુમલાની ઘટનામાં લોરેન્સ બિશ્નોઈ અને ખાલિસ્તાની આતંકીઓનું કનેક્શન ખુલવા પામ્યું છે. ત્યારે પંજાબ ભાજપના પ્રભારી વિજયભાઈ રૂપાણીએ અબતક સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં પંજાબની આમ આદમી પાર્ટી સરકાર પર મોટા આક્ષેપો કર્યા છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈએ ખાલિસ્તાની આતંકવાદીઓ સાથે મળી આપ સરકાર જ આ હુમલા કરાવી રહી છે તેવા આક્ષેપો સાથે મામલાની તપાસ એનઆઈએ સોંપવામાં આવે તેવી માંગ કેન્દ્ર સરકાર સમક્ષ કરી છે. વધુમાં તેમણે અબતક સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં એમ પણ કહ્યું હતું કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં તદ્દન નિષ્ફળ નીવડેલી આપ સરકાર ભાંગફોડિયા તત્વોને પ્રોત્સાહન આપતી હોય તે પ્રજા જાણી ગઈ છે, માટે આગામી ચૂંટણીમાં માન સરકારને પણ પ્રજા ઘરભેગી કરી દેવાની છે.
પંજાબમાં ગઈકાલે રાષ્ટ્રીય ભાજપના નેતાના ઘર ઉપર ગ્રેનેડ એટેક કરવામાં આવ્યો છે. મોટી દુર્ઘટના સામે આવી છે, જેમાં પાકિસ્તાન અને બાબર ખાલસાના આતંકવાદીનું નામ પણ ખોલવામાં આવ્યું છે. તાત્કાલિક પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, ધરપકડ સહિતની કાર્યવાહી શરૂ થઈ છે. પરંતુ પંજાબમાં જે રીતે દુર્ઘટના મોટી સામે આવી છે ત્યારે પંજાબ ભાજપના પ્રભારી વિજયભાઈ રૂપાણી આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીશું. વિજયભાઈ, રાષ્ટ્રીય નેતાના ઘર ઉપર જ્યારે ગ્રેનેડ એટેક થતું હોય, કેવી રીતે આ સમગ્ર દુર્ઘટનાને આપ જુઓ છો?
સૌપ્રથમ તો પંજાબમાં કાયદો વ્યવસ્થા અત્યારની ચાલુ સરકાર માન એટલે કે આમ આદમી પાર્ટીની સરકાર ત્યાં સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. પંજાબમાં ગઈકાલે જે ઘટના ઘટી, અમારા મનોરંજન કાલિયાના ઘર ઉપર બે હેન્ડ ગ્રેનાઇટ ફેંકી અને ધડાકા કરવામાં આવ્યા. આ તો ગઈકાલે બનેલ ઘટના છે, પણ એ અગાઉ પણ પટિયાલામાં ગ્રેનેડના હુમલાઓ થયા હતા, હરિયાણામાં પણ થયા છે, પંજાબમાં ગેંગ વોર અને ફાયરિંગોના પણ અનેક બનાવો છે. એટલે કાયદો વ્યવસ્થા સંપૂર્ણ રીતે નષ્ટ થઈ છે. જેને કહીએ કે ત્યાં અત્યારે આમ આદમીની પાર્ટીની સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે અને એને કારણે આ બધા લોકો માથું ઉચકે છે. દેશ વિરોધી તત્વો કે જે આ દેશના ભાગલા પડે, ખાલિસ્તાન મુવમેન્ટને મદદ કરનારા લોકો, આ બધા લોકોને પ્રોત્સાહન મળે છે અને માન વર્ષો પછી પંજાબ આતંકવાદીઓના કબજામાંથી બહાર નીકળ્યું અને સ્થિર થયું, પરંતુ આમ આદમી પાર્ટીની સરકારને કારણે અત્યારે એવું દેખાઈ રહ્યું છે જે અપીસમેન્ટની નીતિ એને કારણે કે પાછું પંજાબની હાલત બગડતી જાય છે.
વિજયભાઈ, લાગે છે જે રીતે બંગાળમાં એક સમયે ભાજપના કાર્યકરો, નેતાઓ પર હુમલા થતા હતા, માર મારવામાં આવતો હતો, દહેશતનો માહોલ એક ઊભો, મર્ડર પણ થતા હતા, દહેશતનો એક માહોલ ઊભો કરવામાં આવ્યો, તો એવી જ રીતે ક્યાંક પંજાબમાં આ પ્રકારે ભાજપના નેતાઓને ડરાવવાનો, ધમકાવવાનો એક ખેલ શરૂ કરવામાં આવ્યો. કેમ કે સપ્ટેમ્બર 2024થી હાલ સુધીમાં 22 હુમલાની ઘટના સામે આવી ચૂકી છે, વધુ એક ઘટના સામે આવી છે અને તમામમાં ક્યાંક ખાલિસ્તાની આતંકવાદીઓનો હાથ હોવાનું પણ અત્યાર સુધીમાં સપાટી ઉપર આવ્યું છે.
વાત સાચી છે કે પંજાબમાં ભાજપના કાર્યકર્તાઓ ઉપર હુમલા, કાર્યકર્તાઓને ધમકીઓ તો સતત મળતી હોય છે અને બેફામ જેને કહીએ કે ભાજપના કાર્યકર્તાઓને દબાવવા માટે ફાયરિંગો પણ અમારા કાર્યકર્તાઓ ઉપર થયા છે. અમુક કાર્યકર્તા તો શહીદ પણ થયા છે. ગ્રેનેડનો હુમલો આ ઘણા વખત પછી પહેલી વાર બન્યો છે. તો આ પ્રકારે ભાજપના કાર્યકર્તાઓને દબાવવા માટેના પ્રયત્નો શરૂ થયા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા દેશને માટે લડવા માટે કટિબદ્ધ છે અને આવી કોઈ ભયથી કે દાદાગીરીથી ભાજપનો કાર્યકર્તા દબાવવાનો નથી.
વિજયભાઈ, લાગે છે સત્તાની ધુરા પોતાના હાથમાં રાખવા માટે ક્યાંક ભાંગફોડિયા તત્વોનો સહારો લેવામાં આવી રહ્યો છે?
નહીં, સરકાર જ પોતે પોતાની સત્તા સંભાળવા માટે આવા તત્વોને પ્રોત્સાહન આપે છે અને એટલા માટે જ જ્યાં સરકાર જ પોતે જવાબદાર હોય ત્યાં અપેક્ષા શું રાખવી આપણે?
વિજયભાઈ, આપ કહી શકાય કે પંજાબ ભાજપના સર્વોપરી નેતા છો, કેવી રીતે હવે ભાજપના જે કાર્યકરો છે, ભાજપ કેવી રીતે આનો જવાબ આપશે? કેમ કે કાર્યકર્તાઓમાં ક્યાંક ભયનો માહોલ ઊભો થતો હોય જ્યારે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય.
અમે બે રીતે આગળ વધીએ છીએ. ગઈકાલે સમગ્ર પંજાબમાં કાર્યકર્તાઓએ દરેક તાલુકા કેન્દ્ર ઉપર સરકાર વિરુદ્ધ દેખાવો કરવામાં આવ્યા. અમે લોકોએ ત્યાં અમારા નેતાઓએ, પ્રદેશ અધ્યક્ષ અમારા જાખડજીને બધા લોકોએ કાલ પ્રેસ કોન્ફરન્સમાં પણ આ વાતને દોહરાવી છે. અમે ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહને વિનંતી કરી છે કે એનઆઈએ જે રાષ્ટ્રીય સુરક્ષાની આખી એક દળ છે એને આ તપાસમાં પંજાબ પોલીસ ઉપર અમને ભરોસો નથી, માટે એમને જોડવા જોઈએ અને સાચા અર્થમાં આરોપીઓ પકડાય અને સજા થાય એ પ્રકારે કામ થવું જોઈએ.
ઘટના બાદ ઇન્ટેલિજન્સ બ્યુરોના જે ચીફ હતા આર.કે. જયસ્વાલે, એમને બદલાવી નાખવામાં આવ્યા છે. પ્રવીણ કુમાર સિન્હાને જવાબદારી સોંપવામાં આવી છે. આ બાબતને કઈ રીતે વિજયભાઈ જુઓ છો?
કહું છું ને, સરકાર પોતે ઇન્વોલ્વ હોય એવું અમને લાગે છે. એટલે પંજાબની સરકાર ઉપર અમને ભરોસો નથી, પંજાબની પોલીસ ઉપર ભરોસો નથી. એટલા માટે અમે કેન્દ્રની સરકાર ડિમાન્ડ કરીએ છીએ કે આમાં કેન્દ્રના દળો આ તપાસમાં જોડાય અને કેન્દ્રના દળો આ આરોપીઓની કડક પૂછતાછ થાય અને સાચી વાત બહાર આવે અને કડક હાથે કામ લેવામાં આવે.
કેન્દ્રીય નેતાગીરીને રિપોર્ટ આપી દેવામાં આવે છે સમગ્ર મામલે.
કેન્દ્રીય નેતાગીરી કાલ સવારથી જ સતત સંપર્કમાં છે અને એની ગંભીરતા લીધી છે એમને.
વિજયભાઈ, ટોચના નેતાઓથી માંડીને ભાજપના કાર્યકરો સુધી તમામ ઉપર ક્યાંક જોખમ તોડાતું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આપ સતત પંજાબના પ્રવાસે હોવો છો, ક્યાંક આપની પણ સુરક્ષાને લઈને સવાલો છે. શું લાગે છે, આપની સુરક્ષામાં રાજ્ય સરકાર કેવી સુરક્ષા આપને પ્રદાન કરે છે? ખરેખર જે પ્રકારની સુરક્ષા હોવી જોઈએ ભાજપના દિગ્ગજ નેતાઓની, એવી સુરક્ષા પંજાબ સરકાર આપી શકે?
પંજાબ સરકાર ઉપર ભરોસો જ નથી, પંજાબ પોલીસ ઉપર એમને ભરોસો નથી. અમે અમારા જોખમે જ અમે ત્યાં જાય છીએ, આવીએ છીએ, કાર્યક્રમ કરીએ છીએ અને જરૂર પડશે તો અમે કેન્દ્રના અમારી દળોની સુરક્ષા માગીશું. બાકી અત્યારે તો અમે આની કંઈ પરવા કરતા નથી અને આના ઉપર ભરોસો પણ અમને નથી. અમે અમારા જોખમે જ કામ કરીએ છીએ.
રાજ્યમાં શાંતિ અને સલામતી સ્થાપવાનું જેનું કાર્ય હોય, પરંતુ એ જ આપે જે રીતે કહ્યું કે એ જ આવા ભાંગફોડિયા તત્વોને આશરો આપતી હોય, એને પ્રોત્સાહન આપતી હોય, શું લાગે છે આગામી ચૂંટણીમાં પંજાબની પ્રજા શું જનાદેશ આપશે? આપને શું લાગે છે?
પંજાબની પ્રજા બધું સમજી ગઈ છે. જે રીતે દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર ખુદ કેજરીવાલને ઘર ભેગા કર્યા, એમ પંજાબની પ્રજા પણ આ આમ આદમી પાર્ટીની સરકાર, નિકમ્મી સરકારને દૂર કરવાના મૂડમાં અત્યારથી આવી ગઈ છે.
બિલકુલ, રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને પંજાબ ભાજપના પ્રભારી વિજયભાઈ રૂપાણી આપણી સાથે હતા. તેમણે સ્પષ્ટપણે આક્ષેપ કર્યા છે કે જે રીતે પંજાબમાં જે ઘટનાઓ બની રહી છે, સતત ખાલિસ્તાની જે ચળવળો છે તેને પ્રોત્સાહન આપતી ગતિવિધિઓ થઈ રહી છે, તમામમાં રાજ્ય સરકારની મિલીભગત છે અને રાજ્ય સરકાર જ આ પ્રકારના તત્વોને પ્રોત્સાહન આપતી હોય, જેના લીધે આ પ્રકારની દુર્ઘટના બની રહી છે. અને આગામી જે વિધાનસભાની ચૂંટણી હશે તેમાં પંજાબની પ્રજા આમ આદમી પાર્ટીને ઘર ભેગી કરી દેશે તેવો વિશ્વાસ પણ વિજયભાઈ રૂપાણી દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન હર્ષ ઝીંઝુવાડિયા સાથે ગૌરવરાજસિંહ ગોહિલ, Abtak Channel, Rajkot.